નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજકાલના લોકો પણ પોતાનો મોટાભાગનો સમય મોબાઈલ પર વિતાવે છે. બાળકોથી લઈને વૃદ્ધ સુધી દરેક વ્યક્તિ મોબાઈલ ફોનનો ઉપયોગ કરવા લાગ્યો છે. શાળા, કોલેજ હોય કે ઓફિસનું કામ હોય કે પછી ફક્ત તમારા મનોરંજન કરવું હોય, તો લોકો ઘણીવાર હાથમાં મોબાઈલ પકડેલા પણ જોવા મળે છે. આટલું જ નહીં, લોકો મોબાઈલ સ્ક્રીનને સ્ક્રોલ કરીને તેના દિવસની શરૂઆત અને અંત કરે છે. જો કે મોબાઈલ ફોનનો વધુ પડતો ઉપયોગ તમારા સ્વાસ્થ્ય માટે ખૂબ જ નુકસાનકારક હોઈ શકે છે. જો તમે એવા લોકોમાંથી એક છો કે જે સવારે ઉઠીને સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરે છે, તો આજે અમે તમને જણાવીશું કે તમારા માટે કેટલું નુકસાનકારક સાબિત થઈ શકે. જો તમે સવારે સૌથી પહેલાં મોબાઈલ ફોનનો ઉપયોગ કરો છો, તો તે આપણા શરીર પર ગંભીર હાનિકારક અસરો કરી શકે છે, જેમાં ચપાચપીય ધીમો પડી જાય છે અને માથાનો દુખાવો વધે છે. જો તમે એવા લોકોમાંથી એક છો કે જે સવારે ઉઠીને સૌથી પહેલાં પોતાનો મોબાઈલ ચેક કરે છે અને તો આ તમારા તણાવ વધી શકે છે. વહેલી સવારે વિવિધ માહિતીનો સામનો કરો અને તાકીદી અને તણાવની સમસ્યા ઊભી થઈ શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.